આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે શિવસેના દ્વારા ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા છત્રપતિ શિવાજી મહારાજના નામનું અપમાન કરવામાં આવ્યું તે મુદ્દે આજરોજ ડોક્ટર શીતલ મિસ્ત્રીના ઓફિસની બહાર છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટીકર તેમજ તેમના ઓફિસમાં પણ છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટીકર લગાડવામાં આવ્યું. તેમજ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા તેમને કરેલ ભૂલ માટે માફી માંગવામાં આવી હતી અને આવી ભૂલ ફરીથી નહીં થાય તે પણ કહેવામાં આવ્યું હતું.
काय नाही हरकत नाही. एक आले दुसरं दारावरती मी नाही लावलं. तुम्ही बोलले ना दारावरती मी नाही लावलं. हा तर येतं तर दुसरं आहे माझ्याकडे, दुसरं आहे मी दुसरं आहे, दुसरं ऑफिसमध्ये दुसरं आहे मी बरोबर नाही, नाही हरकत नाही. हे तसं नाही, हे दिसेल ना येताना. एक ऑफिसમાં આમની પૂજા માટે નહીં જાતે. અને નામ છત્રપતિ શિવાજી રાજે ભોસલે.
ના, હું બોલ્યો છું પાછળ.
પહેલા નથી બોલ્યા સાહેબ.
પહેલા ભૂલ થઈ કે શિવાજી સયાજીરાવ ગાયકવાડની નગરી અને અમે લોકો સ્પોન્સર કર્યું એટલે મારી સ્લીપ ઓફ ટંગ થઈ કે અપમાન કરવાનો મને પૂરી હિસ્ટ્રી ખબર છે, શિવાજી મારે શું બધું જ જાણું છું.
અને પણ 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 હું તમને હું તમને એ જ કહું છું કે તમે ગાયકવાડ મહારાજનું નામ મને એનો એ નથી.
હા,
તો પછી હા તો પછી હા તો પછી હવે ના ના બોલ્યા છે.
ભૂલથી બોલાઈ ગયું છે કે અપમાન કરવાનો આશય નથી. પાછળથી શિવાજીરાવ ભોસલે બોલ્યો છું, જીજાબાઈ બી બોલ્યો છું, શાહજી મહારાજ બી બોલ્યો છું.
હા, તો પછી હવે અમારી એક આ તો માંગ છે બરાબર.
હા,
બીજી માંગ છે, તમે ગાયકવાડ મહારાજનું નામ બોલ્યા બહુ સારું, પણ નાટિકા અને નાટકમાં બહુ ફરક પડે છે.
દૂસરી એક વાત.
આ લોકો નાટક શબ્દ અંદર યુઝ કરે છે, નાટિકા કે છે એ મરાઠી શબ્દ.
હમ ઓકે
આ લોકો આ રીતનો શબ્દ ઉલ્લેખ કરે છે.
ઓકે,
એનામાં તમારો વાંક નથી. ઉપર જે સાંસદ શ્રી છે એમના દ્વારા જ આ વસ્તુ પહેલા દિવસથી ચાલુ કરવામાં આવી. એના પછીના બધા આ રીતનું નાટક નાટક ચાલુ કરવામાં આવ્યા.
તમે મને સમજાવો કે શું કરવાનું છે, મને સમજાવો ને તમે. તમે કોઈ એવું આપણે બોલીએ જો છત્રપતિ શિવાજી
સર
આ રહ્યું છત્રપતિ શિવાજી રાજે ભોસલે
મહારાજ.
સર મેં એવું કહું છું,
ઓકે,
એમનું નામ છે.
આપણે કે તમે અમારા શહેરના વડીલ છો, અધ્યક્ષ છો, ચેરમેન છો, અમારું તો એટલું જ કહેવું છે સર કે તમે એક વખત ખાલી સોરી બોલી તો મહારાજથી સોરી.
મેં કીધું ખરું કે ભૂલથી મારી સ્લીપ ઓફ ટંગ થઈ છે અને બીજો કઈ વિષય છે નહીં, અને પાછળથી હું મહારાજા શિવાજી ભોસલે પણ બોલ્યો જ છું, બરાબર?
બસ, હા, બસ બસ, બીજું કઈ બીજો કોઈ ઇસ્યુ ઇસ્યુ છે નથી સર. હા, બોલે છે, બોલે
અમારા દ્વારા નહીં પણ તમારા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા દ્વારા આ રીતનું બરાબર છે, આ રીતના ભૂલ ના થાય બસ.
સો ટકા ધ્યાન દોરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરી
બીજું કઈ નહીં. કે આ સાહેબ મહારાષ્ટ્ર મહારાજનું અપમાન થતું આવ્યું છે
મહારાષ્ટ્રના હે ને.
તે સર.
એના માટે સાહેબ અમે તમને કહીએ. બીજું અમારે કઈ તમને નથી, પણ હા પણ સાહેબ એક વાર થાય, બે વાર, દર વખતે કેમ કેમ બીજા પાર્ટીના કોઈ નેતા દ્વારા નથી થતું?
ના ના, it was slip slip of tongue only અને અપમાન કરવાનો કઈ ના, મારે તો પહેલી વખત જ થયું.
એના કારણે થયું ત્યારે અમે આ વિરોધ કરીશું. એવું નથી કહેતો કોઈ બી પાર્ટીના હશે, જો આ રીતના તુતારીથી કે એનાથી બોલ્યા તો અમે એનો પણ વિરોધ કરીશું. પછી એવું નહીં કે ભાઈ અમે શિવસેના છે ભાજપનો કેમ વિરોધ કરે, આનો કેમ, જે ખોટું કરશે એનો અમે વિરોધ કરીશું, બરાબર.
તમે એક વખત સર ખાલી સોરી બોલી દો.
કઈ કઈ તો દીધું કે સ્લીપ ઓફ ટંગ છે અને તમને ખોટું લાગે તો અમે દિલગીરી
અને આ સાહેબ આ
નહીં, પણ સોરી કહી દો એટલે
વ્યક્ત કરીએ.
આ
અમારે.
હા, સોરી, દિલગીરી વ્યક્ત કરીએ
હા, બસ એ એ જ
હા
છીએ કે ભાઈ ભૂલથી ગાયકવાડ બોલાય ગયું, પાછળથી મેં ભોસલે પણ કીધું જ છે, પરંતુ આપ લોકોનું કઈ દિલ દુઃખ થયું હોય તો
અમારું કેવું છે, બીજું કઈ નહીં. ચલો, વાર્તા પતી ગઈ, બરાબર બરાબર છે.
હા પણ આ સાહેબ આ તમારા ઓફિસમાં અમારે લગાવવાનું છે.
દિલગીરી વ્યક્ત કરીએ.
એક તો બહાર લગાવ્યું છે.
હિમાંશુ, આપણી ઓફિસમાં નહીં રહે છે.
લગાવી દઉં છું, કીધું ને હવે અત્યારે સાંભળી લેશો.
હા, નહીં, પણ પેલું સ્ટેન્ડિંગ પતી હતી અને પછી તરત ઇન્ટરવ્યુ હતો, એટલે હું સયાજીરાવ ગાયકવાડની નગરી અને આ આમની જે પુણ્યતિથિ છે એ નિમિત્તે આ શું કહેવાય આપણે જાણતા રાજા ને સ્પોન્સર બી અમે જ કર્યો છે. અમને માન સન્માન તમે સ્પોન્સર તો કરવા કરીએ.
તો સર, સ્પોન્સર કરીએ છીએ તો અમારી તો વડોદરા સંસ્કારી નગરીની એવી ઈચ્છા હતી કે એના માટે ટિકિટ રાખવી નથી જોતી, પણ ના સર, ટિકિટ છે અને
ટિકિટ અમે તો મફત જ આપીએ છીએ અમે કોર્પોરેશન ના, અમે નથી પૈસા લેતા કોઈના.
કઈ નહીં, એ વસ્તુ
છે લે છે, પણ કઈ નહીં સર, એ વિષય ઇશ્યુ અલગ છે.
ના ના, આપણે ચાર હજાર ટિકિટ લીધી છે એ તો
હા,
એ પાછળ. સર સયાજીરાવ ગાયકવાડ ટર્મિનલ એ અમારે હું હું જાતે અમે અમારી આખી ટીમ આવીને તમારું સન્માન કરીશું.
મારી મારી કેપેસિટી બહારની વસ્તુ છે. હું સાંસદને, મુખ્યમંત્રીને રજૂઆત કરીશ. ઓલરેડી આ બાબતની રજૂઆત થયેલી છે, પત્ર પણ આપેલા છે કે ભાઈ શિવાજી
કારણ કે જો પાછું તમે બોલ્યા શિવાજી, છત્રપતિ શિવાજી બોલતા એમને
છત્રપતિ, હા હા
શિવાજી
તમને તમને ખાલી ડોક્ટર આમ આમ કહી દે કે શીતલ ડોક્ટર બોલો તો તમને સારું લાગશે ને?
આ છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટ નામ આપવું જોઈએ એવું રજૂઆત ઓલરેડી
તો પછી હા,
શિવાજી મહારાજ ને ગાયકવાડ,
થઈ છે.
Sir Sayajirao,
Sir Sayajirao
Sayajirao Gaekwad.
sir Sayajirao Gaekwad terminal તમે કાલે જે ઉલ્લેખ કર્યો ગાયકવાડ મહારાજનો, અમે એનો નથી કર્યો, તો એ મુદ્દો પણ તમે એ કરો.
રાજા, okay ઓકે. હું એવું બોલવા જતો હતો કે વડોદરાની સંસ્કૃતિ નગરી સયાજીરાવ ગાયકવાડની નગરીમાં છત્રપતિ શિવાજી મહારાજ ભોસલે જે નાટ્ય નાટક રાખ્યું છે,
એ નાટક નથી, એ શૌર્ય ગાથા છે.
એટલે અમે તો મહાનાટ્ય કહીએ છીએ.
પણ એના માટે પણ અમે કર્યો હતો.
ઓકે, એટલે ભાઈ અમને બહુ ખબર ના હોય, તમે શીખવાડો એવું શીખીએ.
એ જ વસ્તુ છે કે આ શૌર્ય ગાથા છે. તમે તમે હમણાં કીધું કે હમણાં બધું જ ખબર છે.
ના, બધું નહીં, એટલે હિસ્ટ્રી ખબર છે.
તમે બોલ્યા શિવાજી મહારાજ પણ એ તમે જો કહો છો કે ભાઈ અમને ખબર છે, તમારે વિરોધ કરવાનો ત્યાં કે આ નાટક નહીં બોલવાનું, આ રીતે આ બોલવાનું. મારે એવું તમારે વિરોધ એ રીતનું નથી મેં તમને કહેતો, પણ તમે કહેતા કે અમને હિસ્ટ્રી ખબર છે તો પછી એ પણ હિસ્ટ્રી ખબર કે આ એક શૌર્ય ગાથા છે, આ નાટક શબ્દ જ ખોટો વાપર્યો છે.
ઓકે ઓકે, મહાનાટ્ય ના કહેવાય.
આની પહેલા અને આનામાં તકલીફ.
આજે શિવસેનાના અમુક સભ્યો ગઈકાલે મારા ઇન્ટરવ્યૂમાં છત્રપતિ શિવાજી ગાયકવાડ ને ત્યાર પછી લાંબો ઇન્ટરવ્યૂ હતો, એમાં છત્રપતિ શિવાજી ભોસલે, એટલે સ્લીપ ઓફ ટંગ થઈ હતી અને એમને એવું લાગ્યું કે મહારાજા છત્રપતિ શિવાજી મહારાજનું અપમાન થયું છે. એટલે મેં કીધું કે it was slip of tongue, કે હું એસોસિએટ કરતો હતો કે સયાજીરાવ ગાયકવાડની નગરીમાં છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે આજે જાણતા રાજા અને શૌર્ય ગાથા જે રજૂ થઈ રહી છે એ કોર્પોરેશન સ્પોન્સર કરી છે અને અમને મહારાજ છત્રપતિ શિવાજી માટે ખૂબ માન છે કે સ્વરાજ્યના ઉદ્ઘોષક અને રાષ્ટ્રપ્રેમી મહારાણા પ્રતાપ છે, છત્રપતિ શિવાજી છે, ચંદ્રગુપ્ત છે અને જે અશોક સમ્રાટ, જે લોકોએ એક રાષ્ટ્રની જે રાષ્ટ્રીયતાનો ભાવ ભારતના નાગરિકોમાં પેદા કર્યો છે, માટે હંમેશા આપણે સૌ છત્રપતિ શિવાજી મહારાજના ઋણી છે. અને એમની પુણ્યતિથિ ત્રીજી એપ્રિલથી વડોદરા શહેરમાં જે જાણતા રાજા ની શૌર્ય ગાથા રજૂ થઈ રહી છે, નવલખી મેદાન ઉપર એ દરમિયાનના ઇન્ટરવ્યૂમાં એક વખત ભૂલથી સ્લીપ ઓફ ટંગ થઈ જવાથી ગાયકવાડ શબ્દ બોલાઈ ગયો હતો અને એમને એ બાબતનું ખોટું લાગ્યું, એટલે મેં કીધું કે ભાઈ, આ સ્લીપ ઓફ ટંગ હતી અને ફરી આવું ના થાય એની ધ્યાન રાખવામાં આવશે. કંઈ નહીં, ગઈકાલે એક ઇન્ટરવ્યૂમાં છત્રપતિ શિવાજી ભોસલેના બદલે મારાથી ગાયકવાડ નીકળી ગયું હતું. આખો મોટો ઇન્ટરવ્યૂ હતો, પાછળ તે ભોસલે પણ બોલ્યો હતો, પણ આઉટ ઓફ માઇન્ડ થઈને સ્લીપ ઓફ ટંગ થઈ હતી, એ લોકોનું કંઈક મનદુખ થયું એટલે મેં કીધું કે બે ભૂલથી સ્લીપ ઓફ ટંગ છે અને ફરી આવું ના થાય એની કાળજી રાખવામાં.
આજે આપણે જોઈ શકો છો કે શીતલબેન મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના એક મહત્વના પોસ્ટ પર અહીંયા બેઠા છે અને આ ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે. હવે એમને હિન્દુત્વની જે ખોટી આ ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, એમને છત્રપતિ શિવાજી મહારાજનું આખું નામ જ બોલતા નથી આવડતું. જેના સંદર્ભમાં આજે વડોદરા શિવસેના તરફથી આજે અહીંયા અમે આ મોરચો લઈને અહીંયા આવ્યા હતા અને એમને મળવા આવ્યા હતા કે ભાઈ એમને બતાવવા કે એમના આજે ઓફિસમાં બી સ્ટીકર લગાવીશું, એક બહાર લગાવ્યું છે કે ઓફિસમાં લગાવીશું, કે આવતા જતા સવાર સાંજે જ્યાં આવે જાય તે એમને પૂજા બી કરે અમારા મહારાજની અને નામ જે છે આખું વ્યવસ્થિત બોલે, તો આવનારા દિવસોમાં ભાજપનો કોઈ પણ નેતા આ રીતના બફાટ ના મારે.